શહેરના શાસ્ત્રીનગર વિસ્તારમાં આવેલ બે ઓફિસોમાં તસ્કરોએ ત્રાટકી ત્રણ મોબાઈલ ફોનની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. શાસ્ત્રીનગર વિસ્તારમાં આવેલ જૂની સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકની ઉપર વાઘેલા એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં તસ્કરોએ દુકાનનું તાળું તોડી અંદર પ્રવેશી ત્રણ મોબાઈલ ફોનની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હતા. આ ઉપરાંત આ જ બિલ્ડિંગમાં આવેલ લિંક વર્કર સ્કીમ પ્રોજેક્ટ એનજીઓની ઓફિસનું તાળું તોડી તસ્કરોએ ખાખા ખોળા કર્યા હતા. જોકે કશું નહીં મળી આવતા તસ્કરો નાસી છૂટ્યા હતા. બનાવ અંગે પોલીસને જાણ કરાતા જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ હતી.
કાંઈ કાંઈ તમારે અનુકૂળતા છે અંદર હમ. આ કોસ ઉપરથી લઈને આવ્યા છે, બોલો.
અમારે તો આવી હોય નહીં એનજીઓ. ચાવી લઈ લઈને ખોલ્યું છે ને, ચાવી ક્યાં ગઈ બિચારી?
ઓલા ભાઈ કે નહીં લેતા.
જેસલ કાકા છે બધા. ચાલ રાઠોડ.
હા ભાઈ.
રમેશભાઈ રાઠોડ ના શું થાવ તમે?
હમ.
હાલે હા.
રમેશભાઈ.
હા.
હલો.
આ તમને શું મળે એને?